જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે bateta vada. વરસાદની સિઝનમાં જો ગરમા ગરમ bateta vada મળી જાય તો ખાવાની મજા જ પડી જાય. તો તમે જોઈ શકો છો આપણા bateta vada કેટલા સરસ જેવા બજારે મળે છે તેવા જ ઘરે બનીને તૈયાર થયા છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો batata vada બનાવવાનું શરૂ કરીએ. તો batata vada બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેં બટાકા છે તેને બોઇલ કરી લીધા છે અને છાલ ઉખડીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેને હાથથી મદદથી આપણે તેને મેશ કરી દઈશું. બટેકાવડાના મસાલામાં નાખવા માટે અહીં મેં આદુ, મરચાં, લસણની પેસ્ટ, લીંબુનો રસ, લીલું લસણ અને ધાણા ભાજી છે તે તૈયાર કરી લીધા છે. આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખવાથી batata vada છે તે જેવા બહાર મળે છે તેવા જ ઘરે બનીને તૈયાર થાય છે ટેસ્ટમાં. તો તે જરૂરથી એડ કરો, સ્કીપ ન કરવું. હવે હાથથી મદદથી બટાકા છે તેને આવી રીતના મેશ કરી દેવાના. તમે જો મશીનની મદદથી મેશ કરશો તો બટાકા છે તે ચીકણા થઈ જશે, પણ જો હાથની મદદથી કરશો તો તમારા બટેકા છે તેનું સ્ટફન સરસ એવું ને એવું રહેશે, ચીકણું નહીં થાય. હવે આપણે તેમાં એક ચમચી હળદર, બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, બે મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું. લીલું લસણ, આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ છે તે એડ કરી દઈશું. આખી ખાંડ એડ કરી દઈશું. તમારે જો દરેલી હોય તો તમે દરેલી પણ એડ કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કરવાથી batata vada છે તે સરસ ખાટા મીઠા બનીને તૈયાર થાય છે.
મસ્તી કરતો મારું યાદ પૈસા લઈ જાય ગોવા આવે ગોવા તો આવે ગોવા જતા શું ખબર.
હવે આપણે તેમાં ધાણા ભાજી એડ કરી દઈશું.
હા, કે નહીં?
હવે આપણે જે પ્રમાણે batata vada બનાવવાનું હોય તે પ્રમાણે આપણે વડા છે તે બનાવી લેશું. તમારે જે પ્રમાણે નાની કે મોટી સાઇઝ કરવી હોય તે પ્રમાણે તમારે છે તે વડા છે તે બનાવી લેવાના. તમે જોઈ શકો છો મસાલો છે તે એકદમ સરસ આપણું સ્ટફન બનીને તૈયાર થયું છે. batata vada માટે ચીકણું સેજેય નથી બન્યું. હવે આપણે મોટી સાઇઝમાં આપણે વડા છે તે બનાવી લેશું, કેમ કે મોટી સાઇઝમાં બને છે તે સરસ ટેસ્ટ આવે છે.
ગુજરાતમાં છે.
આવડી સાઇઝમાં હું વડા બનાવી લઈશ. તો વડા છે તે બધા જ મેં બનાવીને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો, બધા જ આવડી સાઇઝમાં મોટી સાઇઝમાં વડા છે તે બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે બેટર બનાવી લેશું બટાકાવડા બનાવવા માટેનું. તો તેના માટે સૌથી પહેલાં બે બાઉલ જેટલો ચણાનો લોટ છે તે લઈ લીધો છે. હવે તેમાં ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું અને અહીં અજમા એડ કર્યો છે. અજમો એડ કરવાથી બટાકાવડામાં ટેસ્ટ બહુ સરસ આવે છે અને પચવામાં પણ સહેલા રહે છે.
તમને ખબર છે, અમારા હાહરા મમ્મી મને પીવી નાખું ઉપર
કલર સરસ આવે બટાકાવડાનો તેના માટે અહીં મેં ચપટી એક હિંગ હળદર એડ કરી છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બધું જ લોટમાં સરસ રીતના મિક્સ કરીને થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર છે તે બટાકાવડા બનાવવા માટેનું બનાવી લેશું.
તને ભેગું તમે જ પીવી નાખો એવું હોય હે.
તો તમે જોઈ શકો છો, આટલું ઘાટું મેં એડ કર્યું એ બનાવ્યું છે બેટર બટાકાવડા માટેનું. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલો બેકિંગ સોડા એડ કરી દઈશું, જેથી બટાકાવડા છે તે સરસ ફૂલીને તૈયાર થાય આપણા. બેટર છે તે તમારે ઘાટું જ રાખવાનું, જેથી સ્ટફનમાં સરસ રીતના આપણું બેટર છે તે સ્કોડ થઈ શકે. તો આટલું ઘાટું બેટર છે તે બનીને તૈયાર છે બટાકાવડા બનાવવા માટે.
હા,
તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આવી રીતના એક એક આપણે વડું એડ કરીને બટાકાવડા છે તે બનાવી લેશું.
બે હજાર હોય ચાર જણા.
તો તમે જોઈ શકો છો કેટલા સરસ આપણા બટાકાવડા છે તે બનીને તૈયાર થયા છે.
ચાર જણા.
બે આપતું હોળ પચાવવાનું લાગે ને મદદ બે હોય એક જ.
તો સરસ રીતના આપણા બટાકાવડા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને લઈ લેશું અને બાકી વધેલા બટેકાવડા છે તેને પણ આપણે આવી જ રીતના પાડી લેશું, મૂકી દેશું. તો તમે જોઈ શકો છો, જેવા લારી પર મળે છે તેવા જ ઘરે બટેકાવડા છે તે બનીને તૈયાર છે.
સારું. આખો ને બે ગયો. હા. પણ મને એમ કે ન્યા પાડે ઘરે પાડે છે. જરા પાવ આટલું ખાને.
તો બટાકાવડા છે તે બનીને તૈયાર છે. હવે આપણે ચેક કરી લઈશું કેવા બન્યા છે.
વીમાં હાંકના મોટું હાંકના બધું તો મંગળ મંગળ તો ખાય તો આ
Thank you for my watching video.
હા.